જય માતાજી મિત્રો, આજે આપણે એકાવન શક્તિપીઠમાંથી એક અંબાજી શક્તિપીઠની યાત્રા વિશે વાત કરવાના છીએ. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે અંબાજી માતાના દર્શન કરવા માટે કેવી રીતે જવું, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે અને યાત્રા દરમિયાન આપણો ટોટલ ખર્ચો કેટલો થશે, તે બધી જ માહિતી તમને આ એક જ વિડીયોમાં જોવા મળશે અને આપણી યાત્રા એકદમ બજેટમાં થવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે. હવે યાત્રાની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આપણે અંબાજી કેવી રીતે પહોંચવું તે મહત્ત્વનું છે. તો અંબાજી પહોંચવા માટે આપણી પાસે બે ઓપ્શન છે, એક છે ટ્રેન અને બીજું છે બસ. હવે ટ્રેનની વાત કરીએ તો અંબાજીથી નજદીકનું રેલવે સ્ટેશન આબુ રોડ અને પાલનપુર છે, એટલે ગુજરાતના ઘણા નાના મોટા પ્રમુખ શહેરમાંથી પાલનપુર અને આબુ રોડ સુધી તમને ટ્રેન મળી જશે. હવે પાલનપુરથી અંબાજી અઠ્ઠાવન કિલોમીટર છે, તો તે તમે બસ દ્વારા પહોંચી શકો. ત્યારબાદ બસની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા નાના મોટા શહેરમાંથી સરકારી બસ ચાલે છે, જે તમને પાલનપુર સુધી લઈ જશે અને અંબાજી સુધી પણ બસ ચાલે છે. હવે મિત્રો, અંબાજી પહોંચી ગયા બાદ ત્યાં રહેવા માટે હોટલ્સ અને ધર્મશાળા બંને મળી જશે. ધર્મશાળાની વાત કરીએ તો મંદિરના ટ્રસ્ટ તરફથી જ ત્યાં અંબિકા વિશ્રામ ગૃહ આવેલો છે. ત્યાં તમને એકદમ બજેટમાં બસોથી પાંચસો રૂપિયામાં રૂમ મળી જશે અને બીજી પણ ઘણી બધી ધર્મશાળા ત્યાં આવેલી છે, તે પણ તમને બસોથી ત્રણસો રૂપિયામાં રૂમ આપી દેશે. ત્યારબાદ આપણે જમવાની વાત કરીએ તો અંબાજીમાં જ મંદિર ટ્રસ્ટ તરફથી ભોજનાલય ચાલે છે, ત્યાં જઈને તમે ભોજન કરી શકો. હવે અંબાજીમાં અંબાજી માતાના બે મંદિર આવેલા છે. એક મંદિર અંબાજી સિટીમાં આવેલું છે અને બીજું મંદિર ગબ્બરના પહાડ ઉપર આવેલું છે. તો સૌથી પહેલાં આપણે અંબાજી સિટીમાં આવેલું મંદિર ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. તો મંદિરની અંદર માતાજીની કોઈ મૂર્તિ સ્થાપિત નથી. મંદિરની અંદર એક શ્રી યંત્ર સ્થાપિત કરેલું છે અને તેની જ પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ અંબાજી માતાનું મૂળ મંદિર એટલે કે ગબ્બરની પહાડી ઉપર જે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. તો અંબાજીથી ગબ્બર ત્રણ કિલોમીટર દૂર છે, એટલે તમે ઓટો રિક્ષા દ્વારા પહોંચી શકો. હવે માતાજીનું મંદિર પહાડ ઉપર આવેલું હોવાથી ત્યાં જવા માટે એક હજાર સીડી ચડીને જવાનું છે, અથવા તો તમે ત્યાં રોપવે પણ આ ચાલુ છે, તો રોપવે દ્વારા પણ તમે મંદિર સુધી પહોંચી શકો. રોપવેના ભાડાની વાત કરીએ તો એકસો પચીસ રૂપિયા ભાડું છે. ગબ્બર ઉપર આવેલું મંદિર એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે, જ્યાં માતાના હૃદયનો ભાગ પડ્યો હતો. ત્યારબાદ ગબ્બરના દર્શન કરીને તમે કોટેશ્વર મહાદેવ મંદિર અને કામાક્ષી મંદિર જઈ શકો અને ત્યારબાદ તમારે તમારા ઘર માટે રવાનગી લેવાની છે. હવે અંબાજી દર્શન માટે એક દિવસ કાફી છે. એક દિવસમાં દર્શન કરીને તમે પરત ઘરે પહોંચી શકો. અને ખર્ચાની વાત કરીએ તો ફક્ત એક હજાર રૂપિયામાં જ તમે અંબાજીના દર્શન કરીને આવી જશો, એ પણ એકદમ બજેટમાં.
તો મિત્રો, અહીંયા આપણી યાત્રા સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.